પારડીના ડુંગરીમાં સાપે બે મરઘીનો શિકાર કરી ચાર જેટલા ઈંડા આરોગી ગયો. જીવદયા ગ્રુપે 6 ફૂટ લાંબા કોબરા સાપનું રેસ્ક્યુ કરતા સાપે ઈંડા બહાર કાઢ્યા. પારડી તાલુકાના ડુંગરી ગામે ઘર પાસે સાપ આવી ચડ્યો હતો, જેની જાણ જીવદયા ગ્રુપને થતાં પ્રમુખ અલી અંસારીના માર્ગદર્શન હેઠળ સભ્ય યાસીન મુલતાની સ્થળ ઉપર દોડી આવ્યા હતા, જ્યાં જોતા આ સાપ 6 ફૂટ લાંબો ઝેરી કોબરા સાપ હોવાનું જાણવા મળ્યું હતું અને કોબરા સાપે બે મરઘીનો શિકાર કરી ત્રણ ચાર ઈંડા આરોગી ગયો હતો. રેસ્ક્યુઅરે સાપને પકડતા સમયે સાપે ઈંડા બહાર કાઢ્યા હતા. સહી સલામત રીતે કોબરા સાપનું રેસ્ક્યુ કરતા પરિવારના સભ્યોએ રાહતનો શ્વાસ લીધો હતો અને આ અંગે વન વિભાગને જાણ કરી સાપને જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.